ભરૂચની નારાયણ વિદ્યાલય ખાતે વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. શનિવાર તારીખ 20મી ડિસેમ્બરના રોજ ભરૂચની નારાયણ વિદ્યાલયના ધોરણ 1થી 5ના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓનો શ્રી કૃષ્ણ જીવન દર્શન ભાગ 1 વિષય ઉપર ભવ્ય વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન ગવલી, ચેનલ ઇન ભરૂચના માર્કેટિંગ એક્ઝિક્યુટિવ ઈલાબેન વૈદ, આરટીઓ ઓફિસર પરેશભાઈ પ્રજાપતિ, શાળાના ચેરમેન હેમંતભાઈ પ્રજાપતિ, ડિરેક્ટર ભગુભાઈ પ્રજાપતિ, આચાર્ય જિગ્નેશભાઈ જોશી તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના કુલ 527 વિદ્યાર્થીઓએ ભગવાન કૃષ્ણના જીવન આધારિત વિવિધ કૃત્યોનું નિદર્શન કર્યું હતું.